સાહેબે તૈયાર થઈ ગયા છે. હે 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 ધજાના દર્શન કરી લે એટલે બધું આવી જાય. જો કેવી મસ્ત ધજા લહેરાય. ના સર રામ આમ લે ખબર પડે નહીં કાંઈ ને કાંઈ નહીં. ગાંડો હે ને તાર મમ્મી. પેંડા આવી ગયા હે તો પેંડા ને એવું ખાઈ લઈએ આપણે.
બસ.
જો કોઈ જ જોઈએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આપણે બે દિવસથી વ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે બે દિવસથી આપણે ક્યુએની વિડીયો બનાવતા હા, એટલા માટે વ્લોગ નહોતો બનાવ્યો. અને અત્યારમાં જો અહીંયા બાબુ ને બા ઘઉં હારા કરે છે કા બા?
તો સંહારા કરી નાખી બડા સમય ચલે આવ્યા કે
હા હા, આવા આવે.
તો ને આવા આવે સમય ચલી.
હમ સાંભાભાઈ પૂતળિયા વીણી
એ હા પૂતો એ મિની ભાઈ બહુ છે ડૂસો આમ જો ને ભાઈ, કેટલો ડૂસો છે
ઠેક તો વાંધો નહીં. હા હા બહુ છે. જો ને આમાં કેટલું છે, જો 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 એટલું બધું અમે કાઢ્યું છે.
આમ જો કેટલું કાઢ્યું આમ જો તો ભાઈ.
જો બહુ પૂતળિયા ને એવું છે ખબર, કાંકરા ને એવું.
સમય તમે એવું આવે. હા, સમિતિમાં કાકરા ને એટલો ડૂસો ને એક બીબડા ને સમિતિમાં એવું જ હોય ભાઈ.
હમ હમ ભાઈ સમય તેમાંથી મળે ને એમાં બધું એવું હોય. તો જો બધું બા ની અત્યારે કામ કરે છે. અને અમારા સાહેબ આ શું કરે? હે આવું મધીખું શરમાઈ ગયું. અને એની મમ્મી શું કામ કરે?
કામ કરું છે તો પૂરું.
હે તો પૂરા. હા હા આ તૈયાર બિયાર થઈ ગયા. શું છે,
જાવું છે.
ક્યાં જવું?
એ ફરવા.
ફરવા? ઓહો હો હો, આજ રૂપાને હું ફરવા લઈ જાઉં છું. ફરવા તો નથી જતા પણ મહેમાની કરવા જઈએ છીએ. ક્યાં જઈ ક્યાં નહીં તમને ખબર પડી જાય. તો ફેમિલી બેસી ગયા છે જમવા અને મસ્ત મજાની છીણાની દાળ છે બનાવેલી, પણ દેખાતી નહીં, કઢો થઈ ગયેલો હે.
એવી જ હોય સરી જાય ને એવી હાલ લાગે, કાસી કાસી થોડી હાલ લાગે.
એવું હે.
હા, સાસ આપી દીધી તમને.
હા જો સાસ આપી દીધી અને છે મસ્ત મસ્ત રોટલા. તો ખાઈ લેવું કે બાકી ખાઈ જ લેવું છે?
હાલો ખાઈ જ લઈ હવે. હમ
તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું છે અને અમારે સાહેબે તૈયાર થઈ ગયા છે. હે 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 હું કરા જાય નહીં. હે હે મહેમાન આવ્યા હતી, ચા પાણી બનાવ્યા ને તે લીધા કા.
હા,
હા હવે કેવા આવું?
ઘડીક વાર ખમો.
ઘડીક વાર કમવું, ભાણા ધોવાઈ જાય પછી, ભાણા ધોવાઈ જાય પછી.
હા, હે હા, ભણા ધોવા જાય કે નહીં?
હા તો ભાઈ અમારે જવાનું ક્યાં છે એ તમને કહી દઉં. તો અમારે જવાનું છે ઝાંઝમેર બાજુ, મસ્ત ધારા બાજુ, કારણ કે ત્યાં એક ખાસ મિત્ર રહે છે, એના ઘરે એક છોકરો નાનો શો છે, તો આપણે કપડાને એવું દેવા જવાનું છે. તો બસ તે હાટું જઈએ છે છોકરાને બોલાવવા. તો હું, રૂપા અને અવિનાશ એમ ત્રણ જણા જવાનું છે. બા તમારે આવું ને આવું?
નહીં હો ભાઈ,
હાલો ને આવું તો ને આવું.
નહીં નહીં, મારે નહીં આવું.
હારું હાલો તો હવે આ હજુ કામ કરીને નવી થઈ જાય કે પછી નીકળીએ. તો ફેમિલી જો અમારે સાહેબ બેસી જાય બુલેટ માથે અને જોતો જોતો એ કરે એ બાને કેમ હાથીને લઈ જાઉં એ બાના. જો તમે જો તો ઓય એ ભૂરા ઓય શું વાર છે હવે?
લઈ જવું પડે ભાઈ.
અને અત્યારે વાગી જશે ઓલરેડી બાર. તો હવે હે ને અમે ફટાફટ નીકળીએ અને બહુ મોડું થઈ ગયું છે ને તડકાનો બરોબર છે ને, અને લઈ જાય એમ જો તો કેમ કરે જોતા. તો હવે અમે નીકળીએ ડાયરેક્ટ રાજપરા જવા. અમે તો ફેમિલી નીચા કોરડે પૂગી જશે અને અમારે ભાઈને જરી ખરખા કરી નાખવાના હતા ને કપડાં લેવાના હતા, તો કપડાં આપણે આમાં પેકિંગ કરાવી નાખ્યા છે.
ભાઈ પલ્લી ભાઈ પલ્લી ગયા ગરમી
હે હા, ફલ્લી ગયા. તો હવે જો કપડાને એવું લઈ લીધું હોય અને હવે અમે ભાગીએ ડાયરેક્ટ, કારણ કે તડકો ને એવું થવા મળ્યું હોય, વાદળા એટલે બહુ વાંધો નહીં આવે, પણ તોય ધીમે ધીમે હાલવા મળીએ હવે. તો ફેમિલી અત્યારે આપણે પૂગી જશે મસ્ત ધારા બાપુના ધામમાં. તો રૂપાને આવીને જાય ઊભા છે અને બસ ધજાના દર્શન કરી લઈએ એટલે બધું આવી જાય. જો કેવી મસ્ત ધજા લહેરાય છે. અને હવે અમારે જવાનું છે દર્શન કરવા. જો અવિનાશને લઈને જવાનું છે દર્શન કરવા.
અવિનાશ પહેલી વખત આવ્યો.
પહેલી વાર આવ્યો અહીંયા?
હા,
હે
પહેલી વખત આવ્યો. કાં તક
અને ભાઈ ગાડીમાં એકનો બે હાથ ની આમથી ને આમ આમથી ને આમ, એટલે ભાઈ એનો તો હું વાત કરી મારે હવે.
ઊભું જ રહેવું, બે હું તો નહીં જ.
હા બેહું તો નહીં હતી. તો હવે આપણે જઈએ અંદર ને દર્શન ને એવું કરી આવીએ.
હાલો.
હાલો. તો ફેમિલી મસ્ત મજાના દર્શન કરી અને એવા છીએ. અને અહીંયા જો બાપાનું નવું મંદિર બને છે એવું લાગે છે. જો અહીંયા મંદિરનું કામકાજ હજુ શરૂ છે, બહુ મસ્ત મંદિર બનવાનું છે. અને હવે દર્શન કરી લીધા અને હવે અમારે જવાનું છે અહીંથી આગળ એક ખોડિયારમાંનું મંદિર છે ને ગુફાની અંદર છે, તો દરિયાની કાંઠે છે, તો ત્યાં પણ હારે દર્શન કરતા આવીએ. કાં ના જવું ને?
હા, જવું જ પડશે ને.
હાલો તો.
અહીંયા સુધી આવ્યા તો આપણને દર્શન કરવા જવું પડે ને.
હા જવું જ પડે ને. હાલો તો.
તો તો હાલો.
તો ફાઇનલી પૂગી જશે ખોડિયારમાંનું મંદિર છે અહીંયા, ના પૂગી જશે અને હવે જઈ દર્શન કરવા. કાં
હા, ગુફામાં ગુફામાં બહુ મજા આવવાની.
ગુફામાં તો અહીંયા છે, અહીંયા છે મંદિર, તો ત્યાં જઈ અને દર્શન ને એવું કરી આવીએ. કરી લીધા દર્શન?
હા, કે પ્રસાદી ખાઈ કા?
હા હમ. અને ભાઈ હે ને દર્શન ને એવું કરીને વ્યવસ્થિત છે.
હા, દરિયામાં જાવ.
અને અહીંથી એક એક નંબર વ્યૂ આવે દરિયાનો, જોવો તમે આમ એટલું જોરદાર લાગે છે બધું, બહુ મજા આવે એવું છે અહીંયા. અને દરિયો ભરેલો હોય તેવા તો કંઈક અલગ જ મજા આવતી છે ને.
હા, હવે તમે દરિયો ખાલી છે, ભેળો તો કેટલી મજા આવતી છે.
હે
હે,
હમ જોઈ લો કેટલી આમ મસ્ત લોકેશન, એટલે એક નંબર, આમાં કાંઈ ઘટે નહીં. ના સર રામ આમ લે આમ રે નહીં લે
આમ કઈ પડાય ન જાય એમાં. બસ
બસ ખબર પડે નહીં કાંઈ ને કાંઈ નહીં. ગાંડું હે ને તાર મમ્મી? હે તાર મમ્મી ગાંડી હે ને?
મસ્ત દરિયો છે કે એને દરિયા હમું ધાન છે દવા.
હે વિનાશ મજા આવી? ઓ હો હો તો ભાઈ જો અહીંયા ઘડીક વાર દર્શન બર્શન કરીને પછી જો ઘડીક વાર આ બાજુ આટો મારો એ છે ને બહુ મજા આવે છે. બહુ મસ્ત લોકેશન એક નંબર છે. ને અહીંયા અમારા અવિનાશભાઈ ને પાણી પીવા મીડા છે.
તૈરો છો.
તહેરો છો અવિનાશ? ઓય તહેરે લાગી દેખો હે. તો જો ભાઈને પાણી પાય છે અને હવે અમારે ડાયરેક્ટ ના જવાનું છે.
પેલા સોરા પીવો, બહુ તડકો લાગ્યો.
હા હા એ હા. તો ભાઈ અમે ઊભા રહ્યા છે અહીંયા દાદાની દુકાન છે, તો મેં કીધું સોડાને એવું પીતા જાય. તડકો ફૂલે ફૂલ લાગ્યો, આમ જઈને આવે કે આટો મારીને એટલે તડકો ફૂલ લાગ્યો, તો સોડાને એવું પીતા જાય. અરે આ તારી લે
જોઈ
જો હવે. હા
આ જોતી એ નહોતી જોતી.
તો ફેમિલી મસ્ત મજાની સોડા પી લીધી છે અને હવે અમારે જવું છે નટરાજભાઈ ઘેરે. કાં
હા જી આવી હવે.
હવે હવે જઈ આવીએ, અહીં દર્શન બર્શન કરી લીધા છે અને ભાઈ બહુ મજા આવે અહીંયા મંદિરે. અને હવે જઈ નટરાજભાઈના ઘેરે ડાયરેક્ટ. તો ફાઇનલી આપણે તો પૂગી જશે નટરાજભાઈની દુકાને, પણ નટરાજભાઈ નો આવે ને પહેલાં તો સોડા આવી ગઈ. જો અહીંયા કેમ છે ભાઈ, સારું?
ના ના, મહેમાન આવે બસ શાંતિ છે.
હા હા હા, તમે ગમે મહેમાન આવે પેલા સોડા તો હોય જ.
મહેમાન આવે એટલે સોડા તો ભાવી જ પડે ભાઈ, એમાં તો હાલે નહીં. સોડા પેલા પૈસા, ચા બીજી વાર હોય, બાકી સોડા પેલા ભાઈ.
હા હા હા, સોડા પેલા પીવરાવાની.
અમે
તો ભાઈ જો દુકાને બેઠો છું ભાઈની અને સોડા ને એવું પી લઈ
બેન ને બધા હારે હારે આવ્યા છે, ફેમિલી આવ્યા, અમને થોડી અને અમારે વધારે ખુશી છે. પેંડા તો ખવડાવ પૈસા આવે તો સોડા તો, હા એમ સોડા તો પૈસા ખાલી એડવાન્સ છે, બાકી પેંડા તો હજી બાકી.
જઈએ આગળ. હા, પેંડા ખાવા તો આવેલા છે સ્પેશિયલ. હા એમ. અવિનાશ જો સા આપે લે, સા પી લે.
હવે ન પીવું.
હવે ને પીવે ને, હવે રમવા મીડો.
જરીક ચા પી લીધી.
લાલભાઈ લે લે ઈવા પીવી છે હવે નહીં પીવી.
આમ તો ચા પી લે, ચા પી લે.
હવે ને પીવે.
એમ જ કરે.
તો જો આપણે આવી ગયા હવે નટરાજભાઈ ઘેરે અને બેઠા છે, ચા પાણી પીધા છે ને બાવલું જો અહીંયા સૂતું છે. હા, એને બોલાવા આવ્યા છે સ્પેશિયલ. તો જો સૂતું છે, જગાડવું નહીં, ભલે સૂતું.
એ ઓલા
આ બાવલું નહીં જગાડ, આ બાવલું એને નહીં રાવા દે.
હવે હવે
પેંડા
હા, પેંડા ખાવા આવ્યો ભાઈ.
હા,
બાવલું દાંત કાઢે.
હા હા એમ પેંડા ન બોલાવો ભાઈ, પેંડા ખાવા તો આવ્યા સ્પેશિયલ.
પેંડા ખાવા, પેંડા તો ભૂલાઈ જ જાય
હવે તો બાવલું કાલે જ મગાઈ લીધા હતા કા?
હા જો દાંત કાઢે જો
કાલે જ મગાવ્યા, નકર પેંડા જ મળે.
હવે જાગશે જ થોડી વાર.
હેલા. હા હા જો દાંત કાઢે, કેવું છે, કેવું રમબી?
તમને છે બાવ
હાલો તો પેંડા આપી દઈ.
તો જો ભાઈ પેંડા આવી ગયા છે, તો પેંડા ને એવું ખાઈ લઈએ આપણે.
હા, એક જ દી જો
બસ એક જ જો પેંડા ખાઈ લીધો ભાઈ. પેંડા ખાવા સ્પેશિયલ આવ્યા છે ને, તો પેંડા ને એવું ખાઈ લીધું છે કા?
બે
હા મેં લઈ લીધું.
હા હા.
ખાશે ને
જો અવિનાશ જો બા જો
તું ખાયેલા હે? જો બાવ લાવ્યું તો અવિનાશ, સમજો બાવ આવ્યું તો બાવ
આમ જો બા ભાઈ બા જો બા જો જો
જો હે જો
ભૂકો કરી નાખ્યો.
તો ભૂલાઈ
જો પેંડો જો એને કેવો કેમ ખાતો જો
જો
એમ ન કરે.
જો
જો
ખાવો નહીં તારે?
બસ. આમ હે ભાઈ, જો પેંડા ને એવું ખાઈ લઈએ હવે.
ખાવો નહીં?
અવિનાશ બાવને દીધે, બાવને દીધે,
હા મારે કરવા જ નહીં કે ને ભાઈ. હા જા
જા બાવ પાસે લઈને જા.
યા ભાઈ ઈ
હા કોઈ જ જોઈ. હા
અત્યારે વધારે થાય.
હે
હા, હાલ તો વધારે કવરાવતો હોય, અત્યારે તો હુઈ જ ગઈ.
હા, એ તો પણ એને આખો દી હુવાનું જ હોય.
એટલે હું આમથી આખો દી હુઈ જ રહી. હા, એટલે તો શું.
હા, અમારે તે હોય જ રહેતો આખો દી. અવિનાશભાઈ અત્યારે કેવો રમે તો કા?
હવે હુવાનું જ નહીં મોઢા પાણી.
હા, હવે હુતો જ નહીં.
અને મજા આવી જાય એવું જ પીવાની.
હા, બહુ રમે યાર, નકર તો પણ ના ઘેરે હોય ને તો કોઈ હેઠો ન મૂકે, હેઠો મૂકે તો રમે ને કા. જો બાવલો જાગી ગયો જો.
હા, એવું કઈ ન
આવ
એમ એમ
હોય.
આવ, જો બાવલો જો ડિસ્કો કરે જો
એમ એમ.
સમજાવો હા કે ગ્લાસ લેવા મળ્યો છે.
જો જો ડિસ્કો કરવા માંડે એલા.
ડિસ્કો ને કર. સાયકલ બહુ કરે અમારે. હા હા કેતા.
હા, હાલાડા ગાતા તો બહુ આવડે તને, હાલાડા ગા.
હા હા કે.
હા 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 કેતા.
હા, કેવા બહુ બે. હા
તો ફેમિલી હવે ઘણી વાર બેસી લીધા અને હવે નટરાજભાઈ ની હવે પાહેલી રજા લઈ લઈ. હાલો નટરાજભાઈ, હા હવે આવશું, આ બાજુ નીકળશું એટલે આવશું પાકો.
વાંધો નહીં, આવજો. બીજું હું ફરી વાર પાછા ક્યારે આવશો?
હા હા,
આવજો બીજી વાર, ભૂલી નહીં જતા, બરોબર ને? ઓકે.
હા, આવશે આવશે.
અને ખાસ કરીને ભાઈ નટરાજભાઈની ચેનલ હે ને ડિસ્ક્રિપ્શનની અંદર છે, તો ખાસ કરીને ચેક કરજો. બહુ મસ્ત મસ્ત વ્લોગ ને એવું બનાવે છે, અમારી જેમ ફેમિલી વ્લોગ બનાવે છે. તો હમણાં નાના બેબીનો એવો વિડીયો આવતા છે, તો બધા તમે જોજો, બહુ મજા આવશે વિડીયો જોવાની. તો ખાસ કરીને આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.